અમરેલી શહેરમાં આવેલા અયોધ્યા એપાર્ટમેન્ટના રહીશોએ ફોર્ચ્યુન હોટલમાં કરી જનતા રેડ. ભાજપના પૂર્વ સાંસદના સાગરીત દ્વારા ચલાવવામાં આવતી ફોર્ચ્યુન હોટલમાં બિનકાયદેસર પ્રવૃત્તિ થતી હોવાની જાણકારી મળી. રેડ દરમિયાન કેટલીક બિનકાયદેસર પ્રવૃત્તિ થતી હોવાના હોટલમાં પુરાવા કેમેરામાં કેદ થયા. અમરેલી કેરિયા રોડ બાયપાસ ઉપર અયોધ્યા એપાર્ટમેન્ટમાં રહેતી મહિલાઓ બની હતી રણચંડી.
વ્રજ ઈ બાઇક અને સોલાર તેમજ ફોર્ચ્યુન હોટલની આડમાં બિનકાયદેસર રીતે છોકરા છોકરીઓ આવી બિનકાયદેસર પ્રવૃત્તિ કરતા સ્થાનિકોને પડતી મુશ્કેલીના કારણે જનતા રેડ કરવાની ફરજ પડી. તેમજ અયોધ્યા એપાર્ટમેન્ટમાં બિનકાયદેસર અને મંજૂરી વગર ચાલતા સ્પા ઉપર પણ હલ્લાબોલ કરવામાં આવ્યું. અવારનવાર સ્પાની આડમાં ચાલતા ગોરખ ધંધાની અવારનવાર બંધ કરાવવા રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ પગલાં નહીં લેવાતાં સ્થાનિકોએ રોષ ઠાલવ્યો હતો, જેને લઈ આજે સ્થાનિકો અમરેલી એસપી કાર્યાલય ખાતે પહોંચી નવનિયુક્ત સંજય ખરાત ઇપ્સ ને રજૂઆત કરતા એસપી સંજય ખરાત દ્વારા આજથી જ અમરેલી સહિત જિલ્લાભરના સ્પા સેન્ટરો બંધ કરી દેવાની ખાતરી આપી સ્પા સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. સાથે સાથે ઇપ્સ સંજય ખરાતે કોઈ પણ જગ્યાએ બિનકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તો ડાયરેક્ટ ફોન કરવા પણ જણાવ્યું હતું.
છે, કયું ગામ છે અને આજે તમે રજૂઆત કરી છે એસપી સાહેબને, શું હતું?
મારું નામ પ્રિતેશ માનસેતા છે. હું અમરેલી શહેરનો રહેવાસી છું. કેરિયા રોડ ઉપર અયોધ્યા રેસિડેન્સી નામની મિલકતમાં મારો પોતાનો ફ્લેટ છે. હું ફ્લેટ ધારક છું. ત્યાં આજે ગેરકાયદેસર રીતે સ્પા ચાલી રહ્યા હતા, તે બાબતે અમે આજે એસપી સાહેબની કચેરીમાં રૂબરૂ મુલાકાત કરી છે. સમગ્ર અયોધ્યા રેસિડેન્સીના પંચોતેર જેટલા રહેવાસીઓ એસપી સાહેબની મુલાકાત થઈ હતી અને એસપી સાહેબે અમને એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે આજ પછી ત્યાં સ્પા ખુલશે નહીં.
અને બીજું કંઈક ધમકી એક આપવામાં આવી હતી તમને અજાણ્યા વ્યક્તિ દ્વારા?
એ બાબ એ વ્યક્તિ જે કોઈ પણ હતો એમને મને ફોન કરી અને મારી સાથે વાત કરી લીધી છે કે સંજોગોવશાત અંગત વ્યક્તિ મળી છે. તે બાબતની જાણ મેં ધ્યાન પૂરતી એસપી સાહેબને કહી દીધું છે અને એસપી સાહેબે અમને એવું આશ્વાસન આપ્યું છે કે તમને કોઈ પ્રકારની ધમકી મળે તો તમે વ્યક્તિગત રીતે મને ડાયરેક્ટ ફોન કરી શકો છો. અમે તમને મળવા પાત્ર જે સરકારી સપોર્ટ હશે બધો આપશું અને જે કોઈ પણ ચમરબંધીનો દીકરો હશે એને જેલ હવાલે કરશું.
એક્ઝેક્ટ સામે, ફોર્ચ્યુનર હોટલની સામે.
ફોર્ચ્યુનર હોટલ કે
બેન, અગાઉ ક્યારે તમે રજૂઆત પોલીસને કોઈને કરેલી ખરી?
હા, અમે બહુ જ રજૂઆત કરેલી છે. સાઠ દિવસના અમે કોર્ટમાં ધક્કા ખાઈ છે.
ક્યારે કોઈ તંત્ર દ્વારા કોઈ જાતનો સપોર્ટ કરવામાં આવેલો?
પોલીસ આવ્યા હતા, પોલીસ સહિત જ અમે એ લોકોને બધાને સાથે જ પકડ્યા છે અને પોલીસ લઈ ગયા છે. અમારે એટલી જ મહિલાને વિનંતી છે કે ઝટ સે ઝટ અહીંયા સીલ લાગવા જોઈએ. અમારે આવા કોઈ જાતના ધંધા અહીંયા ન જોઈએ. અમારે બેનો દીકરીઓ કાલ સવારે મોટું થાય છે, એ પ્રશ્ન કરે છે અને અમે સગાઈ કરવી છે તો અમારા જમાઈઓ અમને ના પાડીને વયા જાય છે કે અમારે આવા ધંધા હાલે છે એટલે અમારે તમારા છોકરી હારે કોઈ સગાઈ કરવી નથી.
કઈ ખ્યાલ છે ખરો છે?
નહીં, માલિકનું માલિકને આજે અમે બોલાવ્યો હતો પણ અહીંયા આવ્યો નહીં. અમને ખબર નથી, અમે પકડવાની બહુ કોશિશ કરી પણ માલિક અહીંયા આવ્યો નહીં.
કોણ છે માલિક? કોણ માલિક છે? કોને બોલાવવાની કોશિશ કરી?
જે આ ધંધો અહીંયા ચાલુ છે ને એ માલિકને અમે બોલાવવાની કોશિશ કરી, હોટલના માલિકને. બધા સાઈડ વાળાએ અમને જવાબ આપી દીધો કે અમારો શેઠ બહાર છે, બહાર છે, કોઈએ બોલાવ્યો નહીં. પોલીસ પણ હારે, મેડમ પણ હારે હતા, છતાંય અમે ક્યાં એને શેઠને જોયો નહીં.
અંદાજે કેટલા દિવસથી આ ચાલતું હોય છે?
આ લગભગ બે વર્ષ ચાલે છે અને એને ઘટ પડી તો ઉપર એને માલ લીધો.